દાહોદ જિલ્લો આદિવાસી બાહુલ્ય ધરાવતો જિલ્લો છે. અહીંના આદિવાસી પરિવારો ખેતી અને મજૂરી પર નિર્ભર રહેતા હોય છે. ખેતી પણ મોટા ભાગે ચોમાસા આધારિત જ હોય છે. ખેતી માટે અત્યારે ખાતરની ખાસ જરૂરિયાત છે, ત્યારે ખાતરનો પૂરતો જથ્થો ન મળતા ખેડૂતો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ખેડૂતો વહેલી સવારે 5 વાગ્યાથી ખાતર માટે લાઇનમાં ઊભા રહેવા મજબૂર બન્યા છે. ખેડૂતો છેલ્લા એક અઠવાડિયાથી વહેલી સવારે ખાતર માટે આવે છે અને આખો દિવસ ખાતરની રાહ જોયા બાદ સાંજે વિલા મોઢે પરત ફરે છે. ખેડૂતોનું કહેવું છે કે હાલ ખાતર ન મળે તો તેમના પાકને નુકસાન થવાની ભીતિ રહેલી છે.
એક તરફ ચોમાસાની સિઝન ચાલી રહી છે, દાહોદ જિલ્લાના ખેડૂતો ખેતીવાડી માટે જે ખાતરની રાહ જોઈને બેઠા છે. છેલ્લા કેટલાય દિવસોથી ખેડૂતોનો દાવો છે કે તેઓ આંટા ફેરા મારી રહ્યા છે, પરંતુ તેમને ખાતર નથી મળી રહ્યું. અહીં અત્યારે ખાતર ડેપો બંધ છે. ખાતર ડેપો પર મોટી સંખ્યામાં ખેડૂતો જોવા મળી રહ્યા છે વહેલી સવારથી. આપણી સાથે વાત છે. કઈ શું નામ તમારું?
સામા.
શું તકલીફ ખાતર માટે કેટલા દિવસથી?
અઠવાડિયાથી ખાતર માટે ફરફર કરીએ. હવારમાં 100 વાગે નીકળીએ, હાજે 100 વાગે જઈએ ઘેર. ભૂક્યાની તર્યા સોરા ને ખેતી ને બધું પડ્યું, બધું પડ્યું, બધું તઈ પડી રહે ને અમે અહીં ખેતર આ ખાતર લેવા અહીં આવીને બહી રહી એમ તે ખાતર વાળો આલતો નથી.
તમે કેટલા દિવસથી આવો છો? શું
ગયા મંગળવારની આવશે, અઠવાડિયું થઈ આજે. શું કીધું? શનિવારે અરે બુધવારે આવી તો કાલે આપી, તો કાલે આયા, કાલે ગુરુવારે કાલે આયા, આજે શુક્રવાર પહેલી તારીખે આપી. તો અમે 5-5 વાગ્યા આવીને બેઠા હતા, હજુ કશું અમે જવાબ આલ્યા. અને સવારમાં 100 વાગે આવી અને ઠેકો બંધ કરી અને જતો રહે કે 10 વાગે હું આવું, તમે લાઈનમાં બેહો. તો હજુ હદા આયા નથી. અમે સા પાણી બી નથી કર્યું અને એમને એમાં ઘર બી વાળા ઝોડાનું મૂકીને છોકરા જે કે નિહાળ માણસ મજૂરી કરવા જતા રહ્યા, અમે એકલા જ છે ઘરે. તો અમે અહીં આવીને બેહી રહ્યું તો અમારા ઘરનું ખેતરનું ઢોરાનું એ ખાવાસ પાણી કોણ કરી આપે? અને આજે અઠવાડિયે અઠવાડિયે થઈ ગયું તો હજુ અમને ખાતર મળતું નથી. એનું કારણ શું છે સાહેબ? અને તમારથી ભાઈ આ સાહેબ તો ધંધો ના થાય તો બીજાને વહીવટ ઉભો, તો બીજો કોઈ તો આલી શકે કે નહીં આલી શકે. અને અમને જૂઠું જૂઠું બનાવીને આજે ના તો કાલે આવજો, ફરી કાલે ના જાય, ફરી કે કાલે આવજો, આજે આજે ના જાઓ. તો અમે એવી રીતે અઠવાડિયું કાઢ્યું. તો આજે પહેલી તારીખ થઈ ગઈ તો હજુ ખાતર મળ્યું નથી.
લોકો અઠવાડિયાથી વહેલી વહેલી સવારથી અહીં લાઈનમાં લાગે છે. કાકા, કેટલા દિવસથી આવો છો?
3 દિવસ થયા આજે. સવાર સવારનો ટાઈમ વાગે તો વહેલા આવીને બેસી જાઓ, તમે વહેલા આવીને બેસી જઈએ છીએ, પણ અહીં કોઈ તપાસ કરતું નથી. પાછું દુકાન બી નથી, કઈ નથી કરતું અને ખોટા ખોટા બહાના કરીને નાહી જાય છે.
તમે શું ખાતર લીધે કેટલી તકલીફ પડી રહી છે?
એટલે બહુ તકલીફ પડે છે. 7 દિવસથી અમે આટા ફેરા મારીએ છીએ. સવારમાં આવે છે અને કોઈ ખાતરને સવારમાં કીધું હતું કે હવા 10 વાગે દુકાન ખોલશું, અત્યાર સુધી દુકાન ખોલવામાં આવી નથી. 12-1 વાગ્યા સુધી હરેક દુકાન ઉપર કોઈ દુકાન પર કોઈ ખાતર મળતું નથી.
ખાતરની હમણાં કેટલી જરૂરિયાત છે ખેતી માટે?
કે ખાતરની ખાસ જરૂરિયાત છે અમારે. અત્યારે ખાતર મૂકીએ તો જ અમારો પાક પાકે એવો છે.
તો ચોક્કસથી અત્યારે જે પાકને ખાતરની ખાસ જરૂરિયાત છે, ખેડૂતોનું કહેવું છે કે અત્યારે જરૂરિયાત છે ખાતરની, અને ખેડૂતો એક એક અઠવાડિયાથી વહેલી સવારે 4 વાગ્યાથી 5 વાગ્યાથી આવીને આખો દિવસ ખાતરની રાહ જોઈ રહ્યા છે. એટલે ખેડૂતોની ચોક્કસ માંગ છે. અત્યારે ખેડૂતોમાં રોષ પણ જોવા મળી રહ્યો છે કે તાત્કાલિક જે સરકાર દ્વારા આ ખાતરનો જથ્થો પૂરો પાડવામાં આવે અને ખેડૂતોને ખાતર મળે તે અત્યંત જરૂરી બન્યું છે. સાબિર ભાભોર, Gujarat First, Dahod.
ખાતરની બાબતમાં જણાવવાનું કે હાલમાં ઓગસ્ટ મહિનો ચાલુ થઈ ગયો છે, એટલે જુલાઈ અને ઓગસ્ટમાં આપણે દાહોદમાં દર વર્ષે સૌથી વધારે માંગ રહેતી હોય છે. આ વર્ષે કુલ આપણને ખાતરની વાત કરીએ તો અત્યાર સુધીમાં 29,300 મેટ્રિક ટન જેટલો જથ્થો આપણને એલર્ટ કરવામાં આવેલો છે અને ઓગસ્ટ માસમાં બીજો આપણને 7,000 મેટ્રિક ટન જેટલો મળશે. પરંતુ ખેડૂતો એના એકી સાથે એપ્રિલ મહિમાં ખરીદતા નથી, કોઈ આર્થિક કારણો, એટલે સીધા જરૂરિયાતના સમયે જ આવે છે, એટલે થોડું વધારે લાઈનો જોવા મળી રહી છે.